આંબોલી નજીક આમલાખાડી પાસે ન્યૂ સંજાલી સ્ટેશન પાછળ તળાવમાં મગરની હયાતી જોવા મળી રહી છે. નર્મદા નદીમાંથી આમલાખાડી થઈ તળાવ સુધી મગર પહોંચ્યા હોવાનું અનુમાન સામે આવી રહ્યું છે. 3 વર્ષ પૂર્વે આંબોલી સીઆઈએસએફ કેમ્પ નજીક મગર દેખાઈ દીધો હતો. તળાવ કિનારે મહાકાય મગર નજરે પડતા ખેડૂતોમાં ફફડાટ ફેલાયો છે.
અંકલેશ્વરમાં મગરની સંખ્યા દિવસે દિવસે વધી રહી છે. ભૂતકાળમાં અંકલેશ્વરના જૂના નેશનલ હાઈવે નંબર 8 ઉપર ભૂતમામાની ડેરી પાસે બે મગરોની હયાતી જોવા મળી હતી. આ ઉપરાંત નર્મદા નદીમાં વિલીન થતી આમલા ખાડીમાં પણ જૂના પૂન ગામ નજીક અમરાવતી નદીમાં સામોર નજીક મગર નજરે પડ્યા હતા. 3 વર્ષ પૂર્વે આંબોલી રોડ ઉપર સીઆઈએસએફ કેમ્પ પાસે ખાડીમાં મગર જોવા મળ્યો હતો, જે પકડાયો ન હતો. હવે એક વર્ષ બાદ પુનઃ આમલા ખાડીને અડીને ફ્રેડ કોરિડોરના ન્યૂ સંજાલી રેલવે સ્ટેશન પાછળ માનવસર્જિત તળાવમાં મગરની હયાતી જોવા મળી છે. આજરોજ તળાવમાં એક કિનારે મગર બહાર ખુલ્લામાં બેઠો હતો, તે દરમિયાન ત્યાંથી પસાર થતા ઈસમે મગર જોતા તેનો વીડિયો ઉતારી વાયરલ કર્યો હતો, જે અંગે વન વિભાગને પણ જાણ કરવામાં આવી હતી. વન વિભાગ અને જીવદયા પ્રેમીઓ દ્વારા સ્થળ તપાસ કરી મગરને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી.